સુરત શહેરમાં મહિલાઓ અને બાળકોની સુરક્ષાને લઈને સતત પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. સુરતના godadara વિસ્તારમાં આવી જ એક શરમજનક ઘટના સામે આવી છે. ગોડાદરાના એક બગીચામાં રમી રહેલી 13 વર્ષની સગીરા સાથે 55થી 60 વર્ષના વ્યક્તિએ શારીરિક અડપલા કરી તેની છેડતી કરી હતી. આ ઘટના બાદ કિશોરીએ ઘરે જઈને તેની માતાને જાણ કરતા માતાએ તાત્કાલિક godadara પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
godadara વિસ્તારમાં રહેતી 13 વર્ષની એક કિશોરી તેની બહેનપણીઓ સાથે રાજ આઇકોન પાસે આવેલા એસએમસીના ગાર્ડનમાં રમવા માટે ગઈ હતી. રમતા રમતા તેમને ભૂખ લાગતા કિશોરી નાસ્તો લેવા માટે ગઈ હતી. આ સમયે ચશ્મા પહેરેલા આશરે 55થી 60 વર્ષના એક અજાણ્યા આધેડ પુરુષે તેના પર દાનત બગાડી હતી. જ્યારે કિશોરી નાસ્તો લઈ રહી હતી ત્યારે અચાનક તે આધેડ તેની પાછળથી આવ્યો અને તેનો હાથ પકડી લીધો. એટલું જ નહીં, તેણે બીજા હાથે કિશોરીના શરીર પર હાથ ફેરવીને શારીરિક અડપલા કર્યા. આ અચાનક થયેલી ઘટનાથી કિશોરી ખૂબ જ ગભરાઈ ગઈ હતી અને તાત્કાલિક ત્યાંથી નીકળીને પોતાના ઘરે પહોંચી ગઈ હતી. ઘરે આવ્યા બાદ તેણે પોતાની માતાને આ સમગ્ર ઘટનાની જાણ કરી હતી. દીકરીની હકીકત સાંભળીને તેની માતા સ્તબ્ધ થઈ ગઈ હતી અને તેમણે આ મામલે કડક પગલાં લેવાનું નક્કી કર્યું. ત્યારબાદ કિશોરીની માતાએ godadara પોલીસ સ્ટેશનમાં જઈને આ આધેડ સામે ફરિયાદ નોંધાવી છે. godadara પોલીસે કિશોરી અને તેની માતાની ફરિયાદના આધારે અજાણ્યા આધેડ પુરુષ સામે છેડતીનો ગુનો દાખલ કર્યો છે. પોલીસે હવે ગાર્ડનમાં હાજર સીસીટીવી ફૂટેજ અને અન્ય માહિતીના આધારે આરોપીની શોધખોળ શરૂ કરી છે. આ પ્રકારની ઘટનાઓ શહેરમાં મહિલાઓ અને બાળકોની સુરક્ષા પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે અને આરોપીને તાત્કાલિક પકડવા માટે કાર્યવાહી ચાલી રહી છે.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન આપણું સુરતના મહત્વના.